પડ્યા ગોડી અમે એકલા પડ્યા, વાતો વિહરી ગયા દલ રે. કોણ જ્યું? કોક દોડી ના જ્યું? હા, એટલે કોણ છો? અલે હારા વાંતરાથી એ તો મને બીવરાઈ દીધો.
હું બીવરાઈ દીધો. એટલે આ વિશુભા ભૂંડ્યો મફળ એમ કાઢવા જો, ચાર ભૂંડ્યો એમ પણ જબરજસ્ત.
તે બ્રેક લાગતી જ નહીં, સીધું સીધું.
એટલે આ બીકના મારે દોડે તો
હું બીક ના મારે, મને બી ગયો.
હું જ વિચાર કર, મેં વ્હાઈટ વ્હાઈટ થોપલા જેવું વચ્ચે એમાં હું ટન માર્યો.
હું ટન માર્યો, હું તો બીજો બોલશે ના, હું તારું ભૂંડી આવી ગયું તો કહું.
યો ભૂંડ્યો દોડ્યો તો મારા પહાડ તાન મને જીવ લઈને દોડ્યો હું.
હા, ના હોય
આ જો હોપે ચડી ગયો, આખા ખેતરમાં દોડાયો.
તે ના જવાય રાતમાં, ખેતરો વચ્ચે નહીં આવવાનું તમારે. પણ રોડે રોડે નહીં આવતું, પણ ખેતરો વચ્ચે આવો તે હુરા.
પણ મફળે તો જોવા જવું પડે કે તાન
હા, એ તો કોકના ઘાટ લઈ જવું પડે.
અંગાત લઈ જવું પડે. આ ભૂંડિયોના ત્રાસમાં કોના અંગાત લઈ જવું? હાય ભૂંડિયો ચિયો એમ પડે
એ નહીં, માં ફરી તો બધી ઉલી જઈ,
તો ઉલીસ.
ઉલી જઈએ. ના ના, તો બીજા જ કારણથી આયા છો. સાચું બોલો તમે
અલે વિશુભાઈ એવું નતું, હું કીધું પેલા ડોહા બીવડાવ વિશુભા જોઈશી તે હું ખેતરમાં જઈને હુહરો આવ્યો, તે બે ભૂંડે હારો બેહેલો, તે મારો હારો પગ પડ્યો ઉપર, પગ પડ્યો ત્યારે મને અવાજ આવ્યો, તેઓ દોડે ત્યારે ભૂંડે હંગાત હંગાત દોડ્યો.
તો. હ હ હ હ
પણ તમે કીધા મુકા થોભલા જેવો કોણ વચ્ચે આવી જાય, ટન મારે સીધો બાજરો પી ગયો.
એમ નહીં, પણ જોજો આવી રીતના ના આવે યાર. એ તો બીજો કોઈક માણસ હોય ને તો ગભરાઈને મરી જાય. આવી સુભા તો ના બીવી તો કહું.
હું તો જો બીવરાવાનો
એ તો આ રીતે ધોકો બોકો ના તો અમો ઠોકી નાખો. અહીં તો બીવરાવાય કોક ના.
હું એ જોતો તો ડોહો પોચો છે કેમ પેલવાન જેવો છે.
ઉપેર
હું કહું મુખી, એટલે હારા વિશુભાને તો અમે દેખાતા જ નહીં.
હા, એ તો આખો દાડો વગરામાં વગરામાં પડ્યા છે.
શી કે પેલા વેંતરા તો અઘરામાં સાપરું બોધ્યું કે હું? નાના
એ તો ગાયો લાયા છે, પાડીઓ લાયા છે, એ બધું લાયા છે. શીરો બીરો હારો હારો બનાવી બનાવીને કોઈ
એવું જ લાગે છે. ઈયોને મોટા પાયા લાગે તબેલો બનાવ્યો છે.
જોરદાર હેવી બનાવ્યો તબેલો.
હ,
શીરો બનાવી બનાવી આખો દાડો ખા ખા કરે છે, આરામ કરે છે.
એમાં પાડા જેવા થયા લાગુ છું.
તમે હમા દે હમણાં ચાર દાડા.
એ તો ભલા આદમી ચેવા સો યાર.
મેં કીધું વિશુભા બીવું ને થોડું હૃદયમાં તકલીફ પડે ને તો આપણે એમ્બ્યુલન્સ બોલાવતો ફાવ.
પણ હું તો તમને એમ કઉ છું, આવું અમે આ તો મને આવું કર્યું બરોબર, પણ બીજા કોઈને આવું કરતા નહીં. નકર કોઈક એવો પોચો હૃદય નો હશે ને તો એને એ ટકા છે ને તો ચો ને તારા દવાખાને લઈને જશો, કઈ સાધન એવું હોય?
અત્યારે વગરમાં બધો કાઠા માણસ જ જો વગર તો પોચવાનું તો કોમ જ નહીં વગરાવાનું વિશુભા. એમાં હું તમને ચેક કરે ચે માણસ છે.
ચેક કર્યા તે
આવો વિશુભા, આવો.
અલે આયો તો આયો લ્યો.
બને આયા, લ્યો આયા.
જોમાઈએ મુખી હોય તો
આવો, જય માતાજી.
આવો.
જય માતાજી. ઘણા દાડી
કેટલા દિવસે મળ્યા?
તા 2 મહિને તા.
દેખો, ઘણા દાડી દેખો.
વંત્રા, તું તો દેખાતો જ નહીં હમણાં.
અલે વગર સાપુ જબ્બર તો
વિશુભા હવા દ્યા લ્યા.
હા,
હા, હમું થવું જ પડે કે.
તો જો કે શરીર ને ભરી.
હા આહા, શીરો બીરો ખાઈ
અરે વંત્ર એમ થાય હ લાગે જીમમાં જવું છે, જીમમાં જતું લાગે વંત્ર તો.
હવે ઉંમર થી
આવ
હા,
એટલે જવું તો પડે ને,
પેલો લખો બે તમે કોક જીમમાં જો બોડી બનાવ.
જઈએ જ છે ને.
કેટલી બની બોડી?
ઓહો, બોડી જેવું તો લાગતું જ નહીં.
આ તો ઉંમર થઈ જાય એટલે જીમમાં જઈએ ને તો તાજા માજા રહીએ.
હા, લ્યો તા ચોખ્ખું ઘી ખો તો તાજા થયો.
અમાર વગર કોમ કરવાનો.
જીમમાં તો બોડું બોડું બધું વહેલી જાય.
એમાં તો વિશુભાન તબેલો આપણ નજીક જ છે. દોવું લે.
દૂધ પીવો, દૂધ
હા,
દૂધ આવો દૂધ.
પીવો છો?
દૂધે પીવાનું, ગરમ કરીને ઘી કાઢીને પીએ જ છે.
ઘી
તમને લેવા અમે કહીએ પીએ જ છે.
તો જીમમાં હું લેવા જશો? ઘી ખાતા હોય.
ખાવાનો ફોફો એને હું જી બારતા છી. હા, ખાવાનો ફોફો હું જી બારતા છી.
ઓ તબેલા એમની કરે છે, હું વાત કરતા હશે વિશુભા.
તાન દૂધ ખાવા તો બનાય એવું કેવું
તાન આવામાં તબેલા નજરો મારવા, નજર તો મારો.
તાન.
તમે
લીલી રે વાડીને લીલા રે ઓ બલા, હે મોય બોલે છે મધરાજી ના મોરે બનાવ્યો તમે એક વાર, હે મલકમાં મારા આવજો હે એક વાર મલકમાં મારા.
સરપંચ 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 એક વાર આ તો કર્યું.
હા,
સરપંચ,
બોલો બોલો.
હા વિશુભા, જય માતાજી.
કેમ ઓન આટલી બધી જગ્યા છે ને ઉપર બી આ રહ્યા તમે તો?
એવું નહીં, એન ઉપર બિહારા ગાડી પંચર પડ્યું હતું પેલી સાઈડના ટાયર ને, તો કહું ઉપર બેસી જાઓ એટલે વજન ના થાય.
હા, પણ તમને એટલી તો ખબર પડે, ઉપર બે હારા કે ધક્કુ મરાવાય ગાડીને.
ધક્કો મરાવા તો પેટ્રોલ ના હોય, ધક્કો પંચર પડ્યું એટલે.
અને આ કટ્ટુ તો દેખો, આ કટ્ટુ કોને તો તું બે કીચરાઈ જઈએ છે.
અને આ કોણ છે? અલે આ તો લખો.
લખો તો લખો.
લખો લખો.
હા, અરે નહીં, તને ખબર ના પડે બે ખરું અંડપ્રીટાની ટૂંક
અલે લખો તો જબરો બદલાઈ ગયો.
ઉતર ઉતર ભાઈ, હવે ઉતર ઉતર.
કીચરાઈ જઈએ છે.
એટલે ઉતારો મને.
બરોબર બરોબર.
કોના કરતી તો લખા વિશુભા,
લખા ઉતર.
હા
લખા પણ ધક્કો મારે તોય સારું હતું.
અલે આ તમે તો વાર ઘોડા જેવું કર્યું છે બધું.
તાન
કરવું પડે ને યાર, આપડે નવી છોડાઈ, નવી છોડાઈ.
હા હા, ઓહો, પેલું શું કહેવાય એ મેં, પેલું શું કહેવાય મેં બોલાય નહીં હોય તો
તો ગોમો રોજ નહીં બનતા ને.
હું ક્યાં
વિશુ
કોંગ્યુ કેવું કહેવાય?
કોમ્બલું છે?
હા, સેલિબ્રિટી
સેલિબ્રિટી સેલિબ્રિટી
કી
સેલિબ્રિટી સેલિબ્રિટી.
બેટી,
સેલિબ્રિટી, સેલિબ્રિટી ને સેલિબ્રિટી કે.
સીટરો ભાઈ, થોડા સીટરો, ગાડી નવી છે, દાગા પાડશે.
હા, ઓહો, ડાઘા તો પરે કે ડાઘા પર છે.
ના
આટલું બધું એટીટ્યુડ.
હા,
આટલું બધું એટીટ્યુડ કર્યું વિશુભા તો.
ખાટલો સાઈડમાં લે બધે બે યાર.
અલે વિશુભા, અંદર તો દ્રાક્ષ છે.
જોજો ખાતા નહીં હો.
દ્રાક્ષ.
ના, એ ખાવાની નહીં.
બોલાય ના સરપંચ, એ તો એકલા એકલા ગાડીઓ બાડીઓ લાવી દીધી. ના ના.
અલ્યા લાકડી કાઢી.
એ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, કેમ દોડ્યા?
ઉભા ઉભા.
આ કેમ દોડ્યા?
લાકડી કાઢી.
અલા, આ તો લાકડી નવી લાવે તો બતાવો તો એટલે કાઢી દી.
તમે નાખો યાર.
બેહો, બેહો. લા, એ તમે મારી નાખે, મારવા થોડી લાકડી કાઢતો છું.
સરપંચ આ તો બીવરાઈ ગયો. હું તો કીધું ફોન ફોન નાખી કહું.
ના ના, થોડું પૂરણ હોય યાર.
માં તો ધક્કા વધી ગયા.
તો લાકડી બતાવું નવી લાયો તો એટલે.
હા? આ તો ન કહેવાય ના, કોકની દુશ્મની થાય તો કાઢ નાખો એવા.
શું કરે તું?
કશું તમારે ગાડી.
આ દોડે તું કેમ દોડે તો હંગાત?
હું તો લાકડી કાઢી હતી, મદો હતો.
પણ લાકડી તું તો ભેગો હતો, આપણે નવી લાયા તો બતાવો ને.
અરે યાર, હું દોડ્યો તો.
આ એ દોડે તો.
બીજી ચફા સોરો ના આવવાનું કા નવી લા તે પાર્ટી બાર્ટી હાલે.
લા, એમાં તો બોલાય ના.
આપણો પણ જગ્યા
શું કહેવાય? હું હતું?
કમ્પ્લીટ.
લેજો.
બેહવા દે તો ખબર પડે.
તું હતો એમાં જોતો?
ઓ જતો.
હા મુખી, તમે જમવા આઈ ગયા, આઈ ગયા.
હા.
ઘણા દાડે ભેગા થયા હો.
અલા યાર, એક મહિનો થઈ ગયો આજ તો આપણે ભેગા થયા.
એક મહિનો થઈ ગયો.
હા, એક મહિને આજ ભેગા થયા બધા.
બધા આરામ ઉપર હતા.
શું પ્રોગ્રામ કર્યો તમે?
કોઈ નહીં, આ તો કીધું ઘણા દાડે આ મુખીને બે આયા હતા કે ઘણા દા કે ગોમડે ઓટો મારી હતા તો બે હેલા જ હતા.
મુખી તો નરવો જ છે લે.
હા,
હું તો યાર એક મહિના બે મહિના
નરવો જ હોય.
નવરો કે નવરો?
નરવો.
મુખી તો છોકરો લઈને બે હેરી વાહી.
હા.
હઉ.
એ લાખા, આમ જો પેલા કાચ બાચ ખુલ્લા ના રહે પાહા.
હા, પેલા ચીટ રાખેલા.
કૂતરા કરી જા મય.
કૂતરો ચોય બારીને થઈને ચડતો હશે સરપંચની ગાડી.
અલા, આ તો કૂતરા એવા હે.
આ બાઈજું બાઈજું થોડા જતો છે.
તું અહીંયા ઉભો રે, ગાડી જોડે ઉભો રે.
વિશુભા, સરપંચ કેટલા રોડ નપાસ કરીને ગાડી લા લાગે.
હા. હા, એવું જ લાગે.
ના.
ગાડી એટલે તો બોડીગાર્ડ મૂક્યો પાછો.
નવાઈની ગાડી લાય એ વાત તો કરી, ટાયરોમાં ઠેકોણો નહીં, ગાડી લઈને આયા.
જોજે, તને ભેગો લાયો, બેહાઈને લાયો એટલે ગુનો?
અરે પણ વાત સાચી છે, પણ તમે ચો તમારા પૈસા લાયો?
કકુના પૈસા લાયા?
આ રોડ નપાસ કરીને.
નહીં, નહીં, આ રોડ બધા પાસ થયા.
હા.
એ બધાનું બિલ બતાવો, એનું ફોર્મ પેલું એ બતાવો.
ઉકેલ લાવ, ઉકેલ બિલ.
એ રોડ તો બને જ નહીં પાસ.
રોડ તો બધા થઈ ગયા જ છે ને. પેલો રોડ થઈ ગયો, પેલો રોડ થઈ ગયો, બધા રોડ થઈ ગયા, પછી કેટલા રોડ કરવાના?
પાદરનો રોડ બતાવજો.
પાદરનો થવાનો હોય તો નોંધાયેલો હોય તો આઈ જાય.
ચાને. ગાડી વેચી મારો, કાલે જ બની જશે.
ગાડી વેકવા લાયો?
હું કે આવું વંતરા?
હા, છ માં જાય.
હા.
હા, રાત ટાઈમમાં તો રોડ પાસ તો થાય.
લાયા પણ આ લક્કી નવી સોરાઈ.
તો લાવ તો પડે ને પછી યાર.
આ બધું એ વિશુભા, આ સરપંચ બને ને તારનું ગોમનું બધું રોશન વાળી દીધું છે વાને તો.
થોડુંક તો આપણે એટલે
રોડમાં પાસ કરીને ગાડી લાયા.
તમે તો કઈ કહો તમે ભેગા જ હો.
હું કહું? પૈસા ખાધા જ છે જ ને બધા.
કોણ ખાધા?
તાને આ ગાડીઓ લાવો નવી નવી, લક્કો નવી નવી બનાવો. તાને.
લખા, આ શું કે વાત?
અમે આટલા આટલા કાદેમાં પડીએ.
લખો
આ બાઈક લઈને નીકળો.
પાણી આવી ગયું તો બધા કાઢવા જ તમારા પાદરમાં મું આવ્યો તો.
હો, બધા એક વખત જોવા આવો પણ નોમ જ નહીં દેતા.
આ લખાને કોક મળતું હશે ને એટલા સરપંચના હંગાથી દો હંગાત હંગાત ફરે છે. આવું કેવું હા, આ પાઘડી બાઘડી ના બદલી દીધી જોગીએ.
એવું જ લાગે હ. આ બધું બદલી જ નાખ્યું ને.
વિશુભા, લાગે હનુ આલ્યું છે પૈનનું.
હા. હા.
પૈનવાનું હનુ આલ્યું છે.
આપી છે.
પહેરાવાનો હોય.
ઓહો.
ઈ મો જો ગોમમાં તો કોઈ મેર પડે ના, સરપંચ એવો જ છે, બધા કરી નાખે છે એટલે અને પૈણાઈ દેશે. ઈ મારે લાલચમાં જ્યાં વિશુભા મને તો એવું લાગે.
એ, મેં તમારું શું ખોટું કર્યું તો કરી નાખ્યું? ચોણ કરી નાખ્યું?
આ રોડમાં સાધન લઈને જેનો ખાડી ખાડા નકરા.
તો ચોમા હોય તૂટી જાય વરસાદનો.
એ તો રોડ એવો બનાવે કે ચોમા
હવે દિવાળી નવો થઈ જાય.
પાક્કો બનો પાક્કો.
રોડ એવો બનાવે વિશુભા, ચોમા અમે તૂટવો જ ના જુઓ.
100 લાખ પાસ તો હશે ને.
હા.
બે નું લાખ નું બનાવી છે અને બીજા પોત
આ ગાડી, આ ઈની છે ગાડી, આ 5 લાખની.
એ ચૂંટણી વખતે 10 લાખ ખર્ચો કર્યો, કાઢવા તો ખરા ને પછી મારે.
પૈસા કાઢાય.
તો 10 લાખ કાઢવા તો ખરા ને.
હારું કરવું પડે, ના કરવું પડે ગામનું.
તો ચીવ નહીં કર્યું, બધું કર્યું, શમશાન બે બનાવી દીધા હે.
આ તો વિશુભા મને આમાં
સો સા ઘડી પણ મોહર સા ઘડી જ તો આવી.
તો આઈ જાય.
ચાલે.
આઈ જાય, કાલ પમદી આઈ જાય.
પેલા ચમ મોઢું હંતાડી પણ?
હા.
હા.
તું એ ભાઈ સો મિલ તો નહીં ને અંદર હશો.
ના, ના.
સરપંચ પૈસા નહીં આપતો.
ના ભાઈ.
સભ્ય સહી તો એની પ્યાલી જુએ ને.
નકર તમે અમન ગોળ ગોળ ના વેટારા કરતા આવું કે આવું?
ના ભાઈ, મને તો એવું આવડતું જ નહીં સરપંચ જેવું.
હા.
એવું લાગ્યું તો આમાં મોઢા ઉપર જોઈને મને.
મૂળ તો હું તો
આ ઓકરો મૂછો નો ચડાવવા માંડે એટલે.
ઓકરો તો હદ ને, સભ્ય શું?
હા.
સભ્ય શું? સભ્ય.
તું ચાલ સભ્ય થઈ ગયો લે.
સરપંચ ને પૂછો.
હા.
સરપંચ ને પૂછો.
આપણા વોર્ડ નો સભ્ય હતો ને.
ના હોય.
તાન.
ઓહો હો હો.
એક મુખી છે, એક સરપંચ અને બીજો ત્રીજો
આ તો સલાંગ તો માણસો રાખે છે.
તાન.
હા.
ગાતી નહીં.
આપણે તો ખેતીમાં જ પૂરા કરી દે છે કે હું.
એવું આ મને તો રોડ, આ રોડ પાસ મને તો જો આ સભ્યનો પ્લાન ચેવો લાગે.
બીજી વાત જવા દો.
ઉભા રહો, ઉભા રહો સરપંચ, જો વાત આવે ને એટલે રહેતા તમે રોકી જ દે.
હા, બોલ. આ લુગડા ચમ બગાડીને આવ્યો? જે પડ્યા તા?
અરે આ બોલ છો ના.
ચમ?
બીવરાવા આયા મને.
હે.
તાને.
આ તો થોડા બિયા એવા દેખાય આમ જો તો ખરો.
તો ભાઈ યો એકી બીવરાવું.
બિયા એવા.
એ નહીં બીવા, જીમમાં જોઈશી.
તો આ એ વગર જીમમાં જીમ જેવા જ છે, જો તો.
દેશી ગાયનું ઘી
ઘરે કેટલી ગાયો લાયા?
ગા ગા.
ખાય રોજ.
ખીચડી ખાવાનો પફાઈ હું જીમ કરવા જતા હી અરે.
અરે.
હા.
સરપંચ ના બોડીગાર્ડ જ જોવું.
જો તો આપણે ઇનામ આલ દેવાનું એને.
જીમમાં જોઈ કે ચીનમાં જોઈ શું?
કોણ આવું હોય તો કોણ આવશે?
આબુ હો.
મારે નહીં આબુ.
લા હોય નહીં.
ઉભા રહો, ઉભા રહો. આ જીમમાં જાય ને?
હોવે, જીમ કરવા જાય.
રોજ જીમમાં જાય ને?
હા.
અમાર વગર જીમમાં જાય. આઈ જો હેડો, હા મારો ખબર પડે.
હા તેલા ભાઈ એવું ભાઈ અન લડાવ ખરા પણ હાથ ચૂકના નહીં લડવાનું, મજાક
હા, મસ્તીથી મસ્તીથી લડાવવાના નહીં.
આપણે લડવા તું જા ભાઈ, જીમમાં જાવ ને આપણે ઇજ્જત ના જવી જો આપણી.
ઇજ્જત તો ના જવા દે એમ તો.
આવજો તાણ, હેડો.
પેલા પોચે પોચા ના દઈ નાખી.
બરો, બરો.
હાલ હમણાં ઊંઘા.
બરો, આ બાજુ હેડો. આ બાજુ હેડો.
ઠોચી નાખો.
ઠોચી નહીં, લાખી લાવો ખાલી જો.
માર ગાડી- જો માર ગાડી હમું નહીં આવતા, બીજે બધે આવજો.
પાડી ના દઉં તો કહેવાનું.
નવી હજુ
ઓહો. તમારા ગાડી તો લોખંડ જ છે, પણ અમારે તો આટકોટું જ છે.
મસ્તી તો કઈ ના તૂટે.
તાન લડવાનું છે વૈંતા તું મને મારે.
મારું રાગ રાગ લડીએ તાન.
લાગત નહીં, હું તો બુઆમ પેઠમ જ મારું છું.
તું મન મારે તો પછી હું એ તાને બંગડે તો પહેરી નહીં.
હા.
ઠોચી દે તને, ઠોચી દે.
છોડી નાખું સરપંચ.
પડ્યો જો. હા.
આ ભાઈ જીમ કરવા જતો હોય એ વાવ તો જોકે નફા ના આય જીમ કરવા જાય.
બરો બરો.
હજી તમને ખબર નહીં.
મારો માણસ છે.
હા.
મારો માણસ.
અમે ના લડીએ.
હા?
અમારા
અલે આવી ગયા.
ટ્રાય મારા દે સરપંચ.
મને નહીં લડું.
બહુ લડવાનું કે ને તો દોડી હેડવાનું, ઘડીક લડી એવું લાગે ને તો દોડી હેડવાનું, ઉભા રોડે. હા.
તો કાન જાય દોરી હેડવાનું. એક કરે ફોડું ફોડી નાખું.
હાલ આવી જાઓ, હેડો. લો, આવી જાઓ, લો, આવી જાઓ, હેડો.
વિશુભા ઠોચી નાખો.
એનો ફૂમતો બધો કાઢી નાખ, બધો એ રહ્યો બોડામાં ફૂમતો.
બંકો છે, બંકો હતો.
ચોનો?
વાહ વાહ બંકા.
ચોનો બંકો છું?
હવે સાણ બંકો.
બંકો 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 બંકો
ઠોચી નાખો વિશુભા.
હા, બંકો આયો.
ઊંઘાડી દે વિશુભા, ઊંઘાડી દે.
જોવો જોવો.
જો આપણો બંકો હતો.
વિશુભા.
બંકો.
યા બંકો.
વિશુભા, આપણી ઇજ્જત ના દેવી જો વિશુડો.
બંકા.
વિશુભાની ઇજ્જત
આબરૂ કાઢી આપણી.
અલે ભારો વિશુભા, જવા દે તો બીજો લાગે.
ફોડી નાખું.
આપણે ના બી.
બાય.
ઓહો.
લે હાલો, અમાર બંકાને તો
બાકી જીમમાં જો એ બી હી જ્યાં ના હી જ્યાં.